કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ડુંગળીની બજાર શનિવાર ઓલ ઓવર આવકો ઓછી રહી હતી અને સરકારે પોતે ડુંગળીની નિકાસ અંગે 31 માર્ચની ડેડલાઇન જાહેર કરતા ડુંગળીની નિકાસ ઉપર છૂટ અપાશે તેવી સંભાવનાના કારણે બજારમાં 10થી 20 રૂપિયાનો હાજરમાં સુધારો જોવા મળી રહ્યો હતો. ડુંગળીની બજારમાં હજુ પણ બહુ વધારે સુધારો જોવા મળી શકે તેવી સંભાવના દેખાઈ રહી નથી, પરંતુ હવે આ લેવલ ઘટાડો અટકશે અથવા કે બજાર સ્થાયી રહેશે તેવી વેપારીઓનું માનવું છે. અને જો ડુંગળીની આવક એક સાથે તમામ સેન્ટરમાં વધી જાય અને માલની નિકાસ ન થાય તો ભાવમાં પાછો થોડો એવો ઘટાડો નોંધાઈ શકે છે, પરંતુ હવે ડુંગળીના સારા માલમાં 200નું લેવલ નહીં તૂટે એવું વેપારીઓ અનુમાન લગાવી રહ્યા છે. નાસિકમાં ડુંગળીનો ભાવ શનિવારે 50 જેવો નરમાઈ રહ્યો હતો અને ખેડૂત આંદોલન શરૂ હોય અને આ ભાવથી વેચવાલી ખેડૂતોની ઓછી હોય, જેના કારણે ડુંગળીની બજારમાં થોડી સ્ટેબિલિટી જોવા મળી હતી. સાથે ડુંગળીની બજાર સાઉથ અને બીજા રાજ્યનો વેપાર થોડો થોડો વધી રહ્યો છે, જેના કારણે નાસિક બજારને ખાસો એવો ટેકો મળી રહ્યો છે. હવેની બજારનો સંપૂર્ણ આધાર ખેડૂતોની કેટલી વેચવાલી ડુંગળી ઉપર નીકળે છે તેના ઉપર રહેશે. એની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ અવશ્ય લેવી. અને ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરી ખરેખર જણાવતા નથી, પણ ખરેખર આપ કોમેન્ટ કરો કે ડુંગળીના ખરેખર બજાર ભાવ શું હોવો જોઈએ, નિકાસ શરૂ કરવી જોઈએ, સરકાર સામે આપણે વાત રજૂ કરી શકીએ. વિડીયોને શેર કરો જેથી અન્ય ખેડૂત ભાઈઓ સુધી માહિતી પહોંચતી રહે. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 110થી 260 રૂપિયા, મહુવા 134થી 285 રૂપિયા, ભાવનગર 100થી 288 રૂપિયા, ગોંડલ 41થી 256 રૂપિયા, જેતપુર 51થી 236 રૂપિયા, વિસાવદર 90થી 206 રૂપિયા, ધોરાજી 50થી 296 રૂપિયા, અમરેલી 100થી 270 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમદાવાદ 120થી 260 રૂપિયા, દાહોદ 100થી 280 રૂપિયા, વડોદરા 100થી 360 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 209થી 255 રૂપિયા, મહુવા 240થી 297 રૂપિયા, ગોંડલ 201થી 256 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.